ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને તડકો નીકળી ગયો છે એકદમ જોરદાર. અને અત્યારે અમે લોકોને બધાને બેઠા બેઠા એક વિચાર આવ્યો કે ભાઈ પાંચ છ દિવસ એકદમ હાવ નવરા છીએ તો ક્યાંક ફરતા આવીએ. તો અત્યારે અમારે લોકોને જવું છે સાસણ ગીર ફરવા માટે, અને એ પણ હું અને મનુ નહીં, આખું મારું ફૂલ ફેમિલી જઈ છીએ. કારણ કે ઓલમોસ્ટ આપણું ઘઉંનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એટલે હવે આપણે હાવ નવરા છીએ, કંઈ કામ જ નથી. તો અમે વિચાર એવો કર્યો કે ભાઈ ચાલો ચાર પાંચ દિવસ આપણે સાસણની અંદર ફરતા આવીએ. તો હાલો ભાઈ, આજની જર્ની બહુ મસ્ત મજાની થવાની છે. બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો સવાર સવારમાં ભાઈ મસ્ત મજાનો લોચો કરી નાખ્યો છે. અમારા કોમલબેને છે ને આ તાળાની ચાવી અંદર રહી ગઈ છે. આ તાળું તો ટૂંકમાં ચાવીની જરૂર ના પડે દેવા ટાણે, અને આમ કરીને એટલે દેવાઈ જાય. પણ આની ચાવી અને બીજા બધા ઘરની ચાવી અંદર રહી ગઈ છે. તો હવે આને તોડવું જોઈએ ગમે એમ કરીને, કાં બીજી કંઈક આની પ્રોસેસ કરવી જોઈએ. આવા જ હોય તારા, આવા જ હોય, કૌભાંડ કરીને બેઠા જ હોય, કોંક ને કંઈક કાંડ હોય જ.
એમ નહીં, આખું ઘર ચકરી ચડી ગયું.
આખું ઘર ગોટે સડી ગયું. પછી હવે શું થાય હવે? એ માઈ ગયું, તાળા લઈ લઉં નવા તાળા.
તાળા છે હાલને હવે નીકળી જાય.
હું દે હવે ભરત આહિરની વાડીએ શું હોય શું લઈ જાય.
તો હાલો મિત્રો, આપણે જવાનું સાસણ ગીરમાં.
વાહ,
ચાર મહિના રાત ને દી ધંધો કર્યો, હવે પાંચ દી રખડી આવી, મોજ કરી આવી.
હા વાહ,
સાસણ ગીરમાં ઉનાળો આવી ગયો ને, મસ્તીનો માહોલ ત્યાં, ઠંડુ બોર જેવું સ્વિમિંગ પુલ ને મોજ આવી ગઈ.
હા એમ તો ઉડે તો આ બાકી બાવરિયામાં ઘા.
બહુ
હવે મારા મમ્મી છે ને પાડોશીને બીજું તાળું લેવા ગયા છે, કારણ કે અત્યારે એમરજન્સીની અંદર ગામમાં તો જવાય નહીં, કારણ કે ગામમાંથી નવું તાળું લઈને મારી દઉં. પણ મેં મારા મમ્મીને કીધું તું પાડોશીને તાળું લઈ આવ, બીજું તાળું આની અંદર મારી દે, એટલે વાંધો ના આવે. હું ટૂંકમાં ડોક્યુમેન્ટ ના અંતે ને એવું બધું ઘણું બધું પડ્યું હોય ને, પૈસા તો મારા પાસે હોય નહીં, કારણ કે પૈસા આવે એવું વાપરી નાખું છું, એટલે પૈસા તો હું રાખું નહીં ઘેર, હોય તો રાખું ને, છે જ નહીં. પીઢિયા ફાટી ગયા મકાનમાં, કેદી બદલે આવે કંઈ ખબર નથી. યુટ્યુબમાં પૈસા ભાઈ કમાવા બહુ અઘરા છે. ઘણા લોકોને એમ છે અમે બ્લોગ બનાવીને પૈસા કમાઈ લઈએ, પણ એ પૈસા કમાવા બહુ અઘરા છે. વ્યૂ આવી જાય, વોચ ટાઈમ આવી જાય, પણ ડોલર ના બને ભાઈ, કઠણાઈ છે કઠણાઈ. પણ હવે આ લાઈનમાં ઉતર્યા છે તો ભૂકા બોલાવી જ દેવાના છે. અને અમારે ચિંટુને આપણે જોડે લઈ જવાનું છે આજે, કારણ કે એકલું અહીંયા રીએની રાયડું દીધા રાખે. કા કૂતરું સાસણ આવીએ, બોલો વિચાર કરો. આવું ને સાસણ આવવું તારે, સાસણ આવવું હે? અને હે ને મસ્ત મજાનું અત્યારે બે શેમ્પૂથી નવડાવ્યું છે, નકર અહીંયા તો આખો દી એમને ભાટકતું હોય છે. ભાઈ લોચા કરવાની અમારા લોહીમાં આવે, તમને ખબર નહીં હોય. હું વીસ મસાલા લઈ આવ્યો છું અને મારા પપ્પાએ વીસ મસાલા લઈ આવ્યા છે.
મને ખબર નથી તું લઈ આવી.
કઈ વાંધો નહીં, ચાલીસ મસાલા થઈ ગયા છે. ખાધા રાખ્યું આખા સાસણના રસ્તામાં. ઓલમોસ્ટ ગાઈસ એકદમ રેડી થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે માતાજીનું નામ લઈ અને કરી દઈ ગાડી ચાલુ.
જય માતાજી, જય વાછરા દાદા, જય ગાત્રાળમાં, જય હતી માતાજી. હાલો તો ભાઈ, હજી એવું નથી કે અહીંથી જ મારે સાસણ નીકળી જવું છે. હજી તો મારે પહેલા જામનગર જવાનું થશે, ત્યાંથી મનુને લેવાની છે અને પછી ત્યાંથી આપણે સાસણ જવાનું છે. એટલે પલ્લો બહુ લાંબો કાપવાનો છે, આખો રાઉન્ડ મારવાનો થાય. અર્જુનભાઈ આવી ગયા છે વાસણા દાદા મંદિરે પગે લાગીને. વાહ
દાદા દાદા નમતા જે ઉપાધિ ની રસ્તામાં ક્યાંય.
વાહ, આ એક વસ્તુ મને બહુ ગમી. ખબર નહીં હું ક્યાંય કોઈ નમીન ના જાઉં, ટૂંકમાં આપણે સાચા દિલથી જવાનું, કંઈ ના થાય. Okay, hello, let's go Jamnagar. Finally સસરાના ઘરે પહોંચી ગયા છીએ અને અમારી મનાલી, આજે અમારી મનાલીનું લુક જોવો તમે યાર,
હવે થઈ ગયો અમારે કાંઈ.
કેવું લાગે કમેન્ટમાં કરી દે.
કોમેન્ટમાં કહી દેજો. વાહ શર્ટ ને ભાઈ વાહ વાહ, હું વાત છે. અમારે છે ને કપડાં લેવાતા પણ કોઈ રીતે ભેરું નથી.
હેલો, વાહ,
અને અમારું છોટું
હરમ જ નથી આને.
અને સોટલો થઈ ગયો, આપણો એવાણો થઈ ગયો. આ ઘરનું દૂધ પી ગયો તો ને તે હા મજા આવી ગઈ ને પાછો આવ્યો અઠવાડિયામાં.
હે મારા હરન્ય તારો હમ વિવાહ હે અહીંયા. હે
એટલે તારો હક હોય તો મારે આવવાનો હક તો હોય ને કા?
મનુ નથી અહીં ક્યાં કૂતરી આજુબાજુમાં તો આનું કર ને છે ને કરી નાખી આનો કંકુના. એટલે પાણી પીઓ. મનુ આપણે આપી દીધું છે થમ્સઅપ, બાકી બધા લોકો ચા પીશે, આપણે પીશું થમ્સઅપ, કારણ કે Thums Up is all good. ઠેલાની જ ગાડી ભરી લીધી. માણા હતા પછી અમે વયા આવીએ રિક્ષા બાંધીને. પેલા ઠેલા પુગાડી જાય ને અમે થારમાં, માણા તો અમે બસમાં બેસી જાવ હો મમ્મી. હવે ફાઇનલી સાસણ નીકળી ગયા છે. હવે સાસણ જઈને જ તમને મળીએ, કારણ કે રસ્તો છે બહુ લાંબો અને સમય છે બહુ ઓછો, એવું બધું સિચ્યુએશન છે. તમને એમ લાગતું હું પી ગયો, પણ પી ગયો નથી. સવારે પીધો તો હવે અટાણુંથી ના હોય તો તમને ખબર પડે ને. જો રસ્તો છે, અહીંથી નીકળી જવાનું છે આપણે આમ અંદર. ફાઇનલી ડીઝલ ભરાવી લીધું છે. થારની ટાંકી થઈ ગઈ છે ફૂલ અને અમારી ટાંકી થઈ ગઈ છે ખાલી. મને જરા જરા ભૂખ લાગી છે, રસ પીવાનો વિચાર છે. હા હાલો, લેતે જાઓ લેતે જાઓ, અંદર લેતા જાઓ. હાલો હાલો. આ કોઈને રસ પીતા નથી આવડતો, આમ પીવા જોજો. આજે કયું ના પીએ કાંઈ ઊંડા બન્યા. લે આ મોર થઈ ગઈ, મારી મોર થઈ ગઈ. આ ગલુડી પીએ જો અમારું. તો ભાઈ શેરડીનો રસ પી લીધો છે, એકદમ ઠંડા પડી ગયા છે. ઠંડા તો હતા પણ ઠંડા ઉપર ઠંડા થઈ ગયા છે. અને અત્યારે ભાઈ જો કયા રસ્તે છે અમે, તમે ખાલી વાતાવરણ તો જોવો એનું યાર. હજી તો ઉનાળો છે, બાકી ચોમાસાની અંદર આવો એટલે અહીંયા ભાઈ એકદમ લીલું લીલું હોય બધું. જો તમે ખાલી નજારો જોવો બધો.
હેલો, શું ચાલે છે?
હેલો, બેઠા ઈ.
શાંતિ શાંતિ છે ને?
શાંતિ.
ઓ વાંધો નહીં. તરબૂચ ખાધું તું એટલે કે નહીં બેઠી? ભાઈ અત્યારે હરાડિયાના પાટીએ પહોંચ્યા છીએ, સરાડિયાના પાટીએ. અહીંયા અમારે ચા પાણી પીવાના છે, ચા પાણી પી લઈ અને પછી ડાયરેક્ટ નીકળી પાછા સાસણ તરફ. સાસણ આવતું નથી, આ ગાડી હાકી હાકીને થાકી ગયો હું તો યાર. હાવ.
હાકી લઉં?
હે હા, તું હાકી લે.
હું હાકી લઉં?
એ એક રહી ગયો તો તું હાકી લે. મારી મમ્મી જ કહેતી હોય એ કે હું હાકી લે, હાકી લે. બીજું હું હાલો સુઈ જાઉં હું તો ડેકીમ કરી. તો તમારો ભાઈ ચા પીતો નથી, પણ આજે ફરજિયાત પીવી પડે, કારણ કે ઓલા ભાઈએ પી લીધી, ઓલા ભાઈએ પી લીધી કાં ઓલા ભાઈએ ભરી દીધી. ના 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 આપણા સબસ્ક્રાઈબર છે. કયું ગામ તમારું?
મોજો.
હા,
મારું નામ નીવ. ને મારું નામ કરણ.
એમ નહીં, તમારું ગામ કયું છે?
છોટા વાક જ.
ચૌટા વાકો જ.
હમ.
ભણવા જાઓ?
હા.
કેટલામાં ભણો?
હા, હું આઠમું.
બાહુબલી ફિલ્મ જોયું?
હા હા.
બાહુબલી ફિલ્મ નથી જોયું?
ની જોયું.
જોયું તો ઓલો પાસ થાય તો નહીં થાય.
હા.
આજકાલના છોકરાઓને ફિલ્મ જ જોવા છે. ભાઈ અત્યારે વાગી ગયા છે આઠ અને અઠ્યાવીસ મિનિટ, એટલે સાડા આઠ જેવું વાગી ગયું છે. અને અત્યારે અમે પહોંચ્યા છીએ ક્યાં ખબર છે? જો તમે લોકેશનમાં કે જરા તારા ખબર પડે તો પડે, બાકી ના પડે. સાસણની અંદર એન્ટર થવા આવ્યા છે. આમ જોઈએ તો એન્ટર થઈ ગયા છે, પણ હજી મેન ગેટ આવ્યો નથી. મેન ગેટ આવે ને એટલે સાસણની અંદર એન્ટર થઈ જાવ. થાકી ગયા છે એકદમ, હાલત ટાઈટ થઈ ગઈ છે. કયું ના નીકળ્યા છે, હજી નથી પહોંચ્યા. વાહે આજો બધા આ બધા આ બધા અણહારું જો. આ સીડા તે કેવા હતા ને અટાણે કેવા જો લબડી પીડા હવા.
લપડી પડ્યા બધા.
થાકી ગયા, થાકી ગયા.
હું નામી ના કેવા કયું નો એક લઠો ડ્રાઇવિંગ કરું, કઈ બોલતો નથી, ચૂપચાપ બેઠો આવું. ફાઇનલી પૂગી ગયા છીએ આપણે the land of lion villa and resort. હુઈ ગયા લાગે બધા, એવું લાગે છે. અમે મોડું મોડું બહુ થઈ ગયું અમારે.
બે ત્રણ પડી.
આજે તો બે ચાર ગાડીઓ પડ્યું છે ભાઈ, આજે ટુરિસ્ટ આવેલા છે. ફાઇનલી તમારો ભાઈ રિસોર્ટે પહોંચી ગયો છે. આ છે આપણો રૂમ અને મારા મમ્મી અને મારા પપ્પાને કોમલને ટેન્ટ આપ્યું છે. એ ક્યારે ટેન્ટની અંદર નથી રોકાણા. મેં કીધું તમે ત્યાં આવ્યા જાઓ, હું અને મનુ અહીંયા. આપણે તો ટેન્ટમાં રોકાણા હતા કા? ટેન્ટમાં પણ લાઇટિંગ ઓછું પડે અમને.
લાઇટિંગ ઓછું એમ.
જમવા જવાનું છે હજી અમારે, ભૂખા થયા છે. મેં બપોરે થોડુંક જ ખાધું, ખબર નહીં
ભૂખ નથી લાગતી.
ભૂખ ઓછી લાગે હમણાં, ખબર નહીં. જમતા આવી પેલા. હાલો હેન્ડ પેલા મારા મમ્મીનો અને પપ્પાનો રૂમ બતાવો. હાલો, આ છે મારા મમ્મી પપ્પાનો રૂમ, જો તમે. વાહ ભાઈ, આ બતકું બનાવી નાખી છે એટલે ટુવાલની. અને યા हमारा चिंटू क्या कर रहा है?
ખા રહા હૈ પાર્લેજી બિસ્કિટ.
खाना खा रहा है, बिस्कुट बिस्कुट खा रहा है तू।
કેમ છેતરાઈ ગયા?
છેતરાઈ ગયા આજે ભાઈ જો ફોનમાં.
મોજ કરી બસ.
કેવું લાગે છે?
Very good.
Very good, fine,
Fine, સુકૂન મિલેંગા.
absolutely.
અમારું ગલુડિયું છે ને અત્યારે મનુ જોડે રમતું કરે છે. જો અત્યારે તો શાંત થઈ ગયું છે, બાકી આ ગ્રાસની અંદર ફૂલ રમતા હતા અત્યાર સુધી. હજ કહેવાય, હજ કહેવાય. ના પાડતો તો હું લેવાની ના પાડતો તો. સોરી, તું શું અહીંયા લે, મેં ભૂલાઈ ગયું, કોમલ અહીંયા છે. સોરી હો, તારા ગલુડિયા વિશે થોડું જાજુ આમ તેમ બોલ્યો તો માફી માંગુ છું હો.
તને હું નડે? તને હું નડે? તને હું નડે તો કે હાચવી તો અમે, હાચવી તો અમે.
નડતું કઈ નથી. ચાર વાર કાચ ખોલવો પડ્યો મારે, ચાર વાર કાચ ખોલવો પડ્યો મારે થારનો.
એ તો તે થૂક નાખવા ખોયલો તો.
ના ભાઈ, એમ કઈ નતું.
હમણાં રમતો તો ભાઈ.
ધમાલ ડાન્સ થાય છે અત્યારે. જો આ ઢોલ વાગે ને તો ભાઈ હવે લાગી ગઈ છે ભૂખ, તો મસ્ત મજાનું જમી લઈએ. ચાલો ભાઈ, જમવાની વાત કરીએ ને તો સૌથી પહેલા તો આપણે યાર તમે જો યાર, આ બધી વસ્તુ છે ને, આ બધી દેશી વસ્તુ કહેવાય. આ આ બધી તમારે ખાવી હોય ને તો અહીંયા જવું પડે. સલાડ છે, રોટલી છે, રોટલા છે, સ્વીટની અંદર છે, આ શું છે, શ્રીખંડ છે, પછી આપણે મિક્સ સબ્જી છે, આ ગાંઠિયા ડુંગળીનું શાક છે, આ કઢી છે, અને આ ખીચડી વઘારેલી, પાપડ અને છાશ. એટલી બધી વસ્તુ તમને મળી જાય તો બીજું શું જોઈએ? નીંદર આવે ટાકલા જેવી. જમવાનું લઈ લીધું છે અને મારા મમ્મીને મંત્ર બોલવું જોઈએ, બોલી નાખો હાલ.
મંત્ર શું બોલે આમાં? પણ આમાં
પણ તો તો બેઠી આખી થારી ભરેલી પડી તોય બેઠી.
આ મનુ આવે ને હું બેઠી. જઈએ.
જય આવડમાં.
હજી.
ખીચડી, મને ખીચડી ઓછી ભાવે. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં અને કાલનો બ્લોગ જોવાનું ભૂલજો નહીં, કારણ કે અત્યારે તો પુખ્તા પુખ્તા અંધારું થઈ ગયું, પણ કાલના બ્લોગની અંદર બહુ મજા આવવાની છે. બ્લોગનું એન્ડિંગ મેં બીજા દિવસે કર્યું, બીજા દિવસે.